iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દુધિયા ગામે જયપાલસિંહ મુંડાજીની 112મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિપુલકુમાર ડામોર, રૂપસીભાઈ માવી, રમણભાઈ પુરિયા, અમરસિંહ ભાભોર, દિલીપભાઈ માવી, રાયસિંહ ડાંગી, દેવીદાસ મકવાણા, સંજયભાઈ કટારા, અર્જુન નીનામા તથા રાજેશભાઈ બિલવાડની આગેવાનીમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ. જયપાલસિંહ મુંડાનો જન્મ 3 જાન્યુઆરી 1903ના રોજ હાલના ઝારખંડ રાજ્યના રાંચી પાસે ખૂંટી જિલ્લાના ટકરા પહનોલી ગામમાં થયો હતો. તેઓ લંડનથી ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્ર વિષયમાં સ્નાતક થતા હોય અને હોકી ટીમના સુકાની તરીકે ભારત દેશને અનેક સુવર્ણચંદ્રક અપાવેલ તથા કલેક્ટર તરીકે પણ ફરજ બજાવેલ તથા ભારતના બંધારણના મુદ્દા સમિતિના સદસ્ય તરીકે આદિવાસીઓને તેઓએ વિશિષ્ટ બંધારણીય અધિકારીઓ અપાવેલ, જેમ કે અનુસૂચિત 5, અનુસૂચિત 6, કલમ 244 તથા કલમ 13(3) ક. ભારતની સંસદમાં તેઓએ આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરતા કહ્યું હતું કે આદિવાસીઓને અમે લોકશાહી કે લોકતંત્ર ના શીખવાડી શકો, કારણ કે તે તેમના લોહીમાં જ હોય છે. તેઓ એક મહાન રાજનીતિજ્ઞ, રમતવીર, અર્થશાસ્ત્રી અને લેખક હતા. ભારત દેશના સમસ્ત આદિવાસીઓ સદાય જયપાલસિંહ મુંડા સાહેબના ઋણી રહેશે. નિલેશ વસૈયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.